નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે ગુરુવાર, આજે છે સંકટ ચતુર્થી. અને મેં જેમ તમે આજના વિડીયોમાં જોયું હશે, અમારે ગઈકાલનો જે મૂકેલો હતો બનાવેલો, અને એમાં તમે આજે જોયું હશે કે અમારે ક્યાં જવાનું છે, શું પ્લાન છે, એ તમને આજે ખબર પડી જશે. પણ અમે જો હું તો તૈયાર થઈ ગયો છું, પણ સાથે સાથે તમને પહેલાં મારા ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન સવારમાં જો પૂજા અને બધું થઈ ગયું છે. અત્યારે પોણા દસ થઈ ગયા છે અને નાસ્તો કરવાના બધા બેસીએ છીએ. નાસ્તામાં તો જો અહીંયા ચા મૂકી દીધી છે અને જય શ્રી કૃષ્ણ
ભાખરી બની ગઈ. જય શ્રી કૃષ્ણ બધાને.
ભાખરી બનાવી છે, પણ મારી ઈચ્છા નથી ખાવાની ભાખરીને.
બનાવી
ઘી છે ઓલું ઓલું ઘી પીડ્યું છે. હમ ઓકે, હમણાં તો બોવડી જઈને જેદી જવાનું થાય તેથી ખાવાનું જ છે બોવડી.
હમ ત્યાંનું ઘી ખાવાનું જ છે અટાણે તોય આ જુનાગઢનું જ છે.
હા હમ હા, એવું છે ને, જુનાગઢનું દેશનું જ છે. હમ દોસ્તારે એમ મોકલી એને છે, પછી તબેલો ને એવું છે ને, બહુ મોટું છે અહીંયા, ચાનું ને એવું સારું છે, એટલે એવું બધું છે. અને જો અત્યારે આ બને છે અને જો અહીંયા છાશ ભરી લીધી છે, બધા મસાલા બધું ભરાઈ ગયું છે. અહીંયા બે થેલા તૈયાર થઈ ગયા છે. એટલે તમને અહીંયા એ શું કે હા, જો આ બનાવ્યો છે હાંડવો લઈ જવાનો છે અમારે હાંડવો અત્યારે ખાવા માટે.
અને આયા હવે તો અડધી જ જાવ તમે.
હા, ખ્યાલ તો આવી જ જાય ક્યાં જવાનું છે, પણ હવે સીધા તમને ડાયરેક્ટ અહીંયા ગયા પછી જ કહેશું કે અમે અહીંયા આવ્યા છીએ. પણ આ બધી તૈયારી કરી લીધી છે. બધું પ્લાનનો શું કામ ફેરફાર થયો છે એ તમને કાલના વિડીયોમાં અથવા કાલના વિડીયોમાં ખ્યાલ આવી જ જશે, શું કામ બધો ખ્યાલ જો ફેરફાર કરવો પડ્યો એવું બધું છે. તો ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ. હજી બેનને બધાને ઉઠાડવાના છે, અમારા આસ્થા બેનને તૈયાર કરશે, એવું બધું કરશે, સાડા દસ જેવું થઈ જશે. પછી અમે લોકો નીકળી જશું અને એ પછી એની રીતે સ્કૂલમાં વહી જશે, બસમાં એને મૂકી આવશે ને એવું બધું કરશે. કારણ કે પછી અમારે એ શું બપોર વહેલા પહોંચી જાય એટલે ટાઈમસર પાછું ઘરે આવતું રહેવાય. અમારે કામકાજ બધા બીજા પતાવીને પાછું પાગલનો કાર્યક્રમ છે એ બધી તૈયારી કરવાનું ચાલુ કરવું પડશે. તો ચાલો નાસ્તા પાણી કરી લઈ. તમે પણ ચાલો બધા નાસ્તા પાણી કરવા. શું શું તમે નાસ્તામાં ખાવ છો એ અમને કહેજો. અમે તો અત્યારે મારી ઈચ્છા ખાલી ચવાણું ને એવું બધું છે, ભાખરી ખાવાની બહુ ઈચ્છા નથી.
તો બસ જો હવે અમે લોકો નીકળ્યા અત્યારે અને અમે જાય છે ખુશીને મળવા. તો હવે તમને કહી દીધું કે અમે ક્યાં જવાના હતા, ક્યાં રાતનો પ્લાન કર્યો હતો. હું ને પ્રદીપ બેસી આસ્થા દુર્વાને એને તો સ્કૂલે મૂકીને પછી અમે લોકો નીકળ્યા. એને ખબર પડશે ને આ બ્લોગ જોયે ને.
રોહે હા છે ને ખુશી દીદીને એટલે ઠેકડા ઠેકડ મારશે, અમને નો લઈ ગયા, અમને નો લઈ ગયા એમ.
હા, મળશે. હા, એમ કરશે. હજી આજ તો તો ઓછી જોવે છે આમ બ્લોગ એવું નથી,
દૂર તો ખબર પડી ગઈ છે, દૂર ખબર પડી ગઈ છે.
હા હે
મને સવારમાં આમ નાઈન બાર આવી ને તો મને કે આમ આમ કર્યું, કપડા ભર્યા ને ઈશારો કરીને મેં કીધું આમ બહાર જવું છે.
હા હા હા
મને કે ખુશી દીદી, ખુશી દીદી. એટલે એને અંદાજ તો આવી ગયો કે નાસ્તા પાણી બધું બનતું હોય ને, એટલે ખબર તો પડી ગઈ એવું લાગ્યું મને.
અંદાજો તો આવી ગયો. હા પડી ગયા. કાલે કાલે બનાવ્યો ને નાસ્તો, ઓલી ચીકીને બનાવ્યો ને, તો કે આ કેમ અત્યારથી?
હમ
મેં ઉત્તરાયણ નું.
હા,
તો કે હા, આજે ઉત્તરાયણ નું અત્યારે ન હોય. તમે કે કેમ અત્યારથી ઓલું કરવા માંડ્યા? પછી તેલ ભરવું હતું ને મારે, તો બોટલ ઋતિક પાસે લેવા ગઈ કે તાર પાસે એવી કઈ બોટલ છે એમ. તો એ કે કેમ બોટલ ને શું કરવી? મેં તો તેલ ભરવા. એ કે હા હા, ખુશી દીદી માટે ને. એટલે એને થોડો થોડો અંદાજ તો આવી ગયો.
આવી જ ગયો હતો એને અંદાજ, એવું હતું.
તો હાલો હવે ત્યાં જઈને તમને મળાવું ખુશી પાસે.
તો મિત્રો, મેં ગઈકાલે કીધું અમારો જે પ્લાન ફેરો છે એનો પહેલો પ્લાન અમારે જે હતો એમાં ખાસ તો ઘણા લોકોના કોમેન્ટ પણ આવી ગઈ છે, એટલે ઘણાને ખ્યાલ પણ આવી ગયો હતો. એટલે મેસેજમાં લખેલું છે કે તમે શું કામ આજે બહાર જવાનો તમારો પ્લાન ફેરો છે. તો આજનો પહેલો પ્લાન બધાએ જેને ખબર પડી છે તો ખ્યાલ આવી જ ગયો છે. તો અમારે જ્યાં ખુશીબેનને અમે લોકો મળવા આવ્યા છીએ અને ચાલુ સ્કૂલમાં આવવું પડ્યું છે. બીજો પ્લાન છે તમને આજે કાલે કાલના વિડીયોમાં ખબર પડી જ જશે. હા, અને અડધો અડધો તમને આજે જ આ ખબર પડી ગઈ કે શું કામ બધું પ્લાન ફેરો છે. નકર અમારે બે દિવસ ત્રણ દિવસ મોડું આવવાનું હતું, પણ આખું બધું ચેન્જ થઈ ગયું છે ઘણું ખરું. એટલે અત્યારે ખુશીબેનને મળ્યા છે, અત્યારે ચાલુ સ્કૂલમાં છે, એટલે અમારે ખાસ આગળ પાછો નીકળીએ છીએ. એની હજી બધું થેલો ને બધું અહીંયા સ્કૂલમાં જ છે અને હજી પાંચ સાડા પાંચ સુધી ભણવાનું ચાલે, એટલે ખાસ આગળ એ નીકળે છે અને અમે લોકો નીકળીએ છીએ. ઘડીક બેઠા કલાક દોઢ કલાક, એટલે હવે એની પાછું ભણવાનું બગડે, એટલે અમારે આટો મરાઈ ગયો, નાસ્તા પાણીને બધું દેવાનું તો દઈ દીધું અને એને આનંદ આવી ગયો, મળાઈ ગયો કા. હા, જો જાગો એ બધું ગોઠવી દીધું ખાનામાં એને. અત્યારે તો આ બેનને કા બેન ભણવાનું સારું ચાલે છે એટલે વાંધો નથી. એટલે દસમું છે હમણાં તો અહીંયા બે મહિના રહ્યા છે એક્ઝામના, હે ને? હા, મહેનત કરી લેજો સારી, પછી મોજ જ છે. આવું પેલા બહુ કહેતા કે દસ ભણજો પછી મોજ જ છે એમ. દસ પૂરું કર્યું કે બસ બાર ભણો પછી મોજ જ છે એમ. એટલે આવું ને આવું ચક્ર હાલ્યા કરે એમ સંસારનું, એવું બધું છે. તો ચાલો અમે નીકળીશ, બરાબર બેન? હે ને બેનના કરી હવે બરાબર અમારે અમને વળાવવાનો ટાઈમ આવ્યો છે, એવું છે કા બેન? પણ ભણવામાં ભણવું તો પડે જ ને કા. હા, ચાલો તો બધાનો ખૂબ ખૂબ આભાર. હજી બધાને ખબર પડી ગઈ એનો પણ સારું કે ખ્યાલ આવી ગયો. નાસ્તા પાણી બધો ઘણા ખરાને મેસેજ આવી ગયા છે, બહુ લગભગ આઠ દસ મેસેજ આવ્યા છે. એટલે ફેસબુકમાં અમને ઘણા મેસેજ કર્યા, એક બે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા છે કે ભાઈ અમને ખ્યાલ આવી ગયો તમે શું કામ મોકલ્યા, આ બધું પ્લાનિંગ કર્યું છે. એટલે અડધો તો ખ્યાલ આવી ગયો. કાલના વીડિયો પાછો બીજો તમને ખ્યાલ આવી જાય અડધો કે અમે શું કામ બીજું પ્લાનિંગ અમારું આગળનું શું છે એ તમને પણ ખ્યાલ આવી જાય. તો ઠીક છે, ચાલો અમે મળીએ પછી. અને અહીંથી નીકળીએ છીએ બેનને મળીને, અને પછી ઘરે બેન અમારા ઓલા બેન આસ્થા બેનની આવે એ પહેલાં અમે પાછા ઘેરે પહોંચી જાય, એટલે ખબર ન પડે કે એને ખબર નથી અમે નીકળ્યા છે એ, એને આમ વળાવીને અમે લોકો આ બાજુ નીકળી ગયા છીએ. એટલે ચાર આવી પેલા બે અઢી તો થઈ ગયા છે, એટલે હજી પોગતા પોગતા પાછા ચાર અમારે વાગી જ જશે. તો ચાલો મળીએ ઘરે જઈને પાછા.
તો મિત્રો કેમ છો બધા? જો અત્યારે આઠ વાગી ગયા છે સાંજના અને ભગવાનની દીવાબત્તી થઈ ગયા છે અને બધું જો ફૂલ એવું બધું ભગવાન પાસેથી લઈ લીધું છે. અને અત્યારે જો આ બાજુ રસોઈ ચાલુ છે. અમે લોકો તો પછી સાડા ત્રણ ચાર વાગે આપણે વી આવ્યા.
ચાલો ચાલો.
ચાર વાગ્યા હતા ને? હા, ફીટ ચાર, કારણ કે અમારી ઈચ્છા હતી કે અમે અમારા આસ્થુબેન ઘરે આવે એ પહેલાં પહોંચી જઈએ અને એક્ઝેક્ટ ટાઈમે પહોંચ્યા. આ એને તેડવા ગયા અને બસમાંથી ઉતરે ત્યાં, અને અમે લોકો હજી જસ્ટ પહોંચ્યા ને ખબર નથી આસ્થાબેનને, પણ શંકા વહી ગઈ છે લગભગ. એને પૂછ્યું એકવાર?
નહીં, એને પૂછ્યું નહીં.
નથી પૂછ્યું ને? હા, દૂરોને ખબર પડી ગઈ છે, ફાઇનલ છે. પણ હજી આસ્થાબેનને શંકા નથી ગઈ, એટલે કંઈ પછી ચોપટ કરીને ખોટી પાછી રોવે, એટલે એવું બધું છે. અને અત્યારે આવી ગયા ને પછી તાત્કાલિક હજી આ મંદિર ઉપર અમે પગથિયા ચડ્યા નહીં આવ્યા, એટલે બે મિનિટના વહેલા અમે થોડાક પહોંચી ગયા લગભગ, એવું બધું બન્યું. અને બેનને મળી આવી, બેન પણ આનંદમાં છે. ખબર પડી કે ગામડે જાય એટલે થોડુંક એની ઈચ્છા તો થાય, પણ દસ પૂરું થશે એટલે પછી એની બે મહિનાની રજા આવે છે એટલે બધે ફરશું ને બધું કરશું એને લઈને, અને એને જે કાંઈ ઈચ્છા છે એ. એટલે અત્યારે દસમું છે એટલે ધ્યાન દેવું પડે અને નાસ્તો દેવો જવો પડે એમ તો, કારણ કે હમણાં પંદર દિવસ આઠ દસ દિવસ બધા બીજા કાર્યક્રમમાં હોય ને બધે હવે પાછું કામકાજ હોય એટલે કંઈ નીકળી શકાય નહીં. એટલે પછી નક્કી કર્યું કે આપણે દઈ આવીએ. શું કામ દઈએ પાછું તમને પાછો બીજો આજના વિડીયોમાં ખબર પડી જ જશે, એટલે અને કાલે ખ્યાલ આવી જશે બે વિડીયોમાં એવું બધું છે. અને આ બધું રસોઈમાં નાસ્તામાં શું બનાવ્યું છે?
ગુવારનું શાક, મરચા,
સરસ ગુવાર હમણાં ત્રણ દીથી જાગુની ઈચ્છા હતી, ફાઇનલી ભેગો કરી લીધો. આ મરચા બનાવ્યા છે, અને કેવા મરચા કહેવાય?
મેથિયા.
મેથી મરચા કોને ભાવે કોમેન્ટમાં કહેજો.
મેથીનો પાવડર દળી લઉં અને પપ્પા હોય ને તો એને ઓલો વઘારેલો એ કાચા ભેળવવાના હોય, પણ એને એ ભાવે એટલે ને આપણને આ વઘારેલો ભાવે.
હમ હા અચ્છા. અને મિત્રો ખાસ આ કીજો આ કેવું લાગે છે?
હા
આ એક અમારા ગામના જ છે, એની અહીંયા બેસવા ગયા હતા ને આપ્યું હતું કાં, પણ સારું લાગે છે, ઘરમાં મસ્ત લાગે છે.
હા, સારું લાગે. હા, પછી મેં કાપડ આપ્યું હતું એને, પછી મેં સીવડાવી લીધું.
હા, એટલે અમારે બે એમાં શું એક આ એક અમારે બહુ માથાકૂટું થાય છે. આમ તો અમે બે અમે બે ઊભા રહીએ છીએ, આમ ઊભી થાય તો આમ જો જો ભાઈ ચીટ, આમ જો ચીટિંગ કરે છે.
બરાબર બરાબર બરાબર.
હા, ચીટિંગ નહીં કરવાનું. હવે જોજો હાઈટ કોની મોટી છે ને જો જો જો
પણ લે જો જો મિત્રો,
લે તો હું થાવ લે, જો મિત્રો હું જોયું તમને તું છે ને લે જો પગ ઊંચા કરે છે, એટલે ખાસ જોઈજો તમે.
એટલે જોઈ લે. હાલો
હા જોજો, સાચું કરવાનું. આ એમ કઈ ફરક ન પડે કઈ.
તો કે હા, હું મારે કહેવાય નીચે નથી કહેવાતી કાંઈ.
એમ જો એ કે હું આમ તમારાથી ઊંચું છું, એટલે ગમે પગ ઊંચા કરતો ન થાય એમ તારે.
ના ના, આ તો અહીંયા તમારે પગ જો એમ નહીં, મારી ભાખરી પડી જાય.
હા પગ આપો જો એમ નીચે આમ જો તું
જો જો ને, ના ના, જો ઊંચા નથી કર્યા.
જો પગ ઊંચા કરે અહીંયા આવે છે એ જરી આમ જો આમ જો આમ માઈનો આમ જરી આમ જરી કમથું કર્યું.
ના, કાને જ આવે. આમ જો, નહીં, આમ કરો, એમ નહીં, આમ
આમ આમ ઉભી રહે તું એમ એમ નહીં, અહીંયા ઉભી આમ સીધું મારે અહીંયા જરાક એમ હા બેઠું નહીં. જોઈજો હવે જોઈજો હવે ચીટિંગ કરે છે એટલે એ બટકી જ કહેવાય. એટલે મેં કીધું મારથી તો તારી હાથી કે ના ના એવું કાંઈ નથી એમ, એટલે એ માથાકૂટ હાલતી હતી.
એટલે કોણ તમે કોમેન્ટમાં કહેજો મારા હાથ નીચે કહેવાય. પ્રદીપ નહીં, પુરુષ કરતા પુરુષને તમે કરો.
એમ વાત નથી, પણ એમાં મારું કહેવાનું એ એમ કે છે કે મારાથી એની હાઈટ ઊંચી છે, મેન અમારી બેનું હાલે છે. એટલે મેં કીધું નહીં હાઈટ તો નાની છે, એટલે એ આ લોકો માને છે.
આજ તો આજ તો અમે કોણ કોણ ઊંચા છે?
અમારે બેમાંથી કોણ ઊંચું છે બેન?
પપ્પા,
હે ચલો હવે તો ભાઈ બાળક તો ભગવાનનું સ્વરૂપ કહેવાય, તો સાચું જ બોલવાનું છે, એટલે એને કહી દીધું સાચું.
સરખા જ કહેવાય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવા દસ અને જો અત્યારે બધા જમીને બધા ફ્રી થઈ ગયા છીએ. અને અમારા ભાઈ જો તમને આમાં ક્યાં આગેથી દેખાય તો ગોતીને બતાડો, એમ બે ગયા છે ભેગા. આ જો એને વીખી નાખ્યું અમારા આસ્થુ બેને જોતો ખરા બધું રણ વિખ્યાન કરી નાખ્યું છે. નાની જો મજા આવી, દબા ધબી કા દબા ધબી થઈ છે ને એટલું બધું શું એને મજા આવે છે. ને અહીંયા જો પેકિંગ ચાલુ થઈ ગયું છે ગામડે જવા માટેનું, ધીમે ધીમે બધું ચાલે છે ચાલે છે.
હું કહું આજે ક્યાં જવાનું ખબર? પપ્પા, આજે ક્યાં, કાલે ક્યાં જવાનું ખબર?
હા ક્યાં?
બોવડી.
બોવડી, બોવડી જવાનું છે હવે અમારે, બોવડી જવાનું.
હા, બોવડી.
એને ટીચર કહે કે અમે કાલે બહુડે જવાના, તો કે ન્યા શું કરશો ખેતી?
હે હે હે
એ કે નહીં, શું કીધું હતા?
ખેત તમે ના ખેતી કરશો?
એવું કીધું તાર ટીચરે? પછી તે શું કીધું?
ચાર ચાર દિવસ જાવશો તો તમે ન્યા ખેતી કરશો?
એ અમ
હે
એ કે તાર કહેવાય ને મારે ખેતી નથી.
ખેતી નથી એમ કે. હવે જો જો આ કાનુડો જો મોટામાં આમ જો અંગૂઠો અંગૂઠો નકરો નાખે છે. કુકો
જોવો હું ક્યાં છું.
નાખો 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 કેટલો રેડી નાખ રેડી નાખ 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 નાખ. જો અમારા બેના કંઈક રમે છે. અને તો ફાઇનલી અમારું પેકિંગ ચાલુ થઈ ગયું છે. બીજો પ્લાન અમારો છે કાલે નીકળવાનો, એટલે તમને હું આજે બતાડી દઉં છું. આ અમારે બેને જો કીધું અમારે કે હજી આજે નહોતું ચોખવટ કરવી કે અમારે વહેલું શું કામ નીકળવાનું છે, કારણ કે ત્યાં કારણ તો અમારા આસુબેન બોલી નાખ્યું છે, એટલે આજે હવે કહી દઈ. પાછું હું આવું કોઈ દી આવડે નહીં ને આમ સરપ્રાઈઝ રાખતા કોઈ દિવસ બહુ કર્યું નથી, એટલે અમે કોશિશ કરી કા તો એ હા નહોતું કે એમ કે ખ્યાલ આવી જાય એમ.
અમે કોશિશ કરી કે અમારે નથી કેવું, પણ તોય કહેવાય.
પણ અમારે શું છે, કોઈ દી આદત નહીં આવે છુપાવવાની ને, એટલે રહી ન હગે. તો એ કાલે એક બે વાર તો બોલે જ હતી. મેં વિડીયામાં આજના વિડીયામાં કટ કરી નાખ્યું હતું, મેં કીધું આપણે કેવું નથી હતી, પણ તોય કોશિશ કે અમારે કાંઈ નહીં તો અમારાથી ન બોલાણું, તો આ વખતે અમારા બેનથી બોલાઈ ગયું, એટલે રહી ન હેગા અમે. એટલે આવી રીતનું છે. અને કાલે નીકળવાનું છે અમારે સાંજે, એટલે અત્યારે બધું પેકિંગ ચાલુ છે. અચાનક જવાનું નક્કી કરવાની પાછળનું કારણ એ છે કે ત્યાં બધું કામકાજ થોડુંક બાકી છે, સાફ સફાઈ તો થઈ ગઈ છે, પણ બધું થોડુંક શું છે ઘણા ટાઈમથી થોડુંક ત્યાં બધું રિપેરિંગનું બધું કરવું પડે એમ હતું. બધા કારીગરો નાનતર બધા આવ્યા છે મજૂર માટે કામ કરવા, તો સાથે સાથે આવ્યા છે, બધું થઈ જાય કલર ને એવું બધું.
રાધે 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 શ્રી
એટલે મારા બાન પપ્પા તો ત્યાં ગયા છે, પણ ત્યાં બીજું એક મરણ થઈ ગયું છે, તો એમને ત્યાં જવું પડે ને આ બધું કામકાજમાં બધા નીકળી શકે, એટલે અમે લોકો ત્યાં રહીશું થોડાક કામકાજમાં, એવી રીતનો વિચાર કર્યો છે.
આગળ આગળ
એટલે થોડુંક વહેલું, એટલે બે દિવસની અમારે આસ્થાબેન થોડી વધારે રજા પડશે, પણ એટલે કાલે નીકળી જાય.
રાધે રાધે કરો.
મેં કીધું નકર મારે એકલું જવું મંગળવારે, નકર અમારે બધા નીકળવા, મેં અમે કીધું તો નીકળવાનું જ હતું, પણ એનું કારણ એવું થયું કે પછી આ બે દિવસ થોડાક વધારે રજા પડશે એવું બધું નક્કી કર્યું અને અમે લોકો એમ નીકળીએ છીએ. જય ભાઈ ને રમાડે છે. તને વાર્તા બેન તો કઈ સંભળાતી હતી?
હું કહું તમે સાંભળજો નિરાતે.
હા, આ નિરાતે સાંભળી.
એક મારો કૃષ્ણ હતો ને, આઈ આઈ આઈ
હા, કૃષ્ણ બહુ તોફાની છે ને,
એક મારો કૃષ્ણ હતો, તે બહુ
એમને એમને એમ ન કરે બેન, પછી રોહે જો શાંતિ આગેથી રમાડે, નકર ધક્કો મારે
તે ખૂબ જ તોફાની હતો.
હે ને.
એક દિવસ તેને માખણ ચોરી કરી લેતું હતું.
હા,
મને પગ ઊંચા કરે તો
ઊંચા કરે છે ને
ઊંચા કરો દીદી.
દીદી નું ઊંચા કરો, દીદી નું ઊંચા કરો, દીદી નું ઊંચા કરો. અમને ક્યારેક ક્યારેક એવો વિચાર આવે છે કે અમારી બેની ભાષા હાવ દેશી છે, બરાબર? મતલબ આમ મતલબ જ્યાં જ્યારે જેવું બોલીએ એવું કોશિશ કરીએ, મતલબ સારું એવું વ્યક્તિ હોય તો એ રીતની ભાષા વાપરીએ, પણ આ અમારી હાવ મતલબ દેશી, આપણે કાઠિયાવાડી પ્યોર, પણ આને અત્યારથી ચોખ્ખા શબ્દો એટલે એ કઈ સમજાતું નથી કે આ એટલે ઘણી વખત કહીને અમુક વસ્તુ માણસ ઉપરથી લઈને આવે, એટલે અમારે એના ચોખ્ખા શબ્દો શીખવાડા જ નથી પડતા કે ચ ક્યાં વાપરવો, છ ક્યાં વાપરવો. ઓલું શું છે, આપણે કાઠિયાવાડી મૂળ રહ્યા ને ઘણી વખત સ સ થઈ જ આવું છે ત્યાં જાવું છે. અને અમરેલી જિલ્લામાં તો ખાસ વળાકવાળા શબ્દો બોલે, એમ કાંઈકીન માયમીન એમ એ બધા અમુક જગ્યાએ શબ્દો ફરી જાય, એટલે આવું બધું છે. પણ આને અચાનક આખો આમ શુદ્ધતા બોલે એમ, એટલે હા સ્કૂલ તો સાચી એ વસ્તુ, પણ કેચઅપ કરવું પહેલેથી જ. કોઈ દિવસ છ અને છ મહિને હજી ક ખ શું કહેવાય ત્યારે છ અને છ મહિને ફરક નથી પડ્યો બોલવામાં. એટલે કુદરતની કળા જ કહેવાય કે ભગવાન કહે ને કોઠાઓ અંદરથી શીખવાડીને આવે ક્યાંકથી, એટલે આવું બધું છે.
દીદી મત બોલો, દીદી મત બોલો.
તો ચાલો પેકિંગ કરી લઈએ હવે, અને પછી આગળનો કાર્યક્રમ જે છે એક વસ્તુ લાવ્યો છું, પણ હવે વિચાર છે કાલે સવારે સારા મુહૂર્તમાં જ કરું, બંને બહેનોના હાથેથી બધું લઈ આવ્યો છું બ્લોગ માટે. એટલે મારો વિચાર હતો અત્યારે, પણ એવું નક્કી કર્યું છે કે કાલના બ્લોગમાં એ થોડુંક લઈ લઈશ, એટલે જેથી કરીને નવા હાથથી બે દીકરીઓના હાથેથી થાય અને આપણે પછી ઉપયોગ કરશું એનો.
તમારો દીકરો લાવ મત.
તો ચાલો પેકિંગ કરી લઈને પછી. તો મિત્રો અત્યારે બસ રાતના બાર જેવું થઈ ગયું છે અને બધું પેકિંગ થઈ ગયું છે અને મારા બ્લોગને પૂરો કરું છું. હા, ભજન છે એક મારી બાજુ કે બધા અગાઉ ગાઈ રાખ્યા હતા, કારણ કે પછી શું છે ગામડેથી મગાવું એવું થતું, ત્યાં પછી ટાવરના અને બધા પ્રોબ્લેમ રહી. એટલે હજી એક ગીત વધ્યું છે, એટલે મેં નક્કી કર્યું કે આજે રાખવા કરતાં કાલે અમારે નક્કી જ છે જવાનું, મેં તમને કીધું એમ. તો કાલે એ ગીત મૂકી દઈશ, એટલે છેલ્લું દિવસ પછી તો ત્યાં મારી બા મળશે એટલે રોજ આપણે સાંભળું. એટલે આજે હું ગીત નથી મૂકતો, તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો, આવો બધા પ્રેમ આપતા રહેજો. ખાસ મિત્રો, તમે જો જોવા આવો છો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બસ મિત્રો, આજ માટે એટલું. આવજો. અને હા, કોમેન્ટમાં બધા તમારો પ્રેમ સહકાર ખાસ આપજો. કોમેન્ટ કંઈક ને કંઈક કોમેન્ટ અમને કરતા રહેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.